અમદાવાદમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં પૂર્ણ થનારા પ્રોજેક્ટ હાલ પણ અધૂરા જોવા મળ્યા. વ્હાઇટ ટોપિંગ રોડ અને પિંક ટોયલેટના કાર્ય માત્ર વીસ ટકા પૂર્ણ થયાની સ્થિતિ છે. મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર ત્રેવીસમાં શહેરના સાત ઝોનમાં મહિલાઓ માટે બે ટોયલેટ બનાવવાની દરખાસ્ત મંજૂર કરી હતી, જે પૈકી હજી સુધી શહેરમાં માત્ર એક સ્થળ ઉપર પિંક ટોયલેટ બનવાની પરિસ્થિતિ છે. અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં અમદાવાદ મહાનગરપાલિકાએ પ્રથમ પિંક ટોયલેટ વર્ષ બે હજાર ત્રેવીસમાં ખુલ્લું મૂક્યું હતું, જે બાદ હજી સુધી અન્ય સ્થળોએ ટોયલેટ બની શક્યા નથી. એક ઝોનમાં બે એમ કુલ ચૌદ પિંક ટોયલેટ બનવાની દરખાસ્ત હજુ સુધી પૂર્ણ થઈ શકી નથી. આ જ પ્રકારની પરિસ્થિતિ વ્હાઇટ ટોપિંગ રોડમાં પણ ઊભી થઈ છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં એક ઝોનમાં ત્રણ એમ એકવીસ સ્થળોએ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જાહેરાત કરી હતી. એટલું જ નહીં, બજેટમાં ચાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી હતી. તેમ છતાં પણ હજુ સુધી મેમનગર, ગુરુકુળ રોડ, બાપુનગર તેમજ ઈસનપુર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની કામગીરી કરાઈ છે. તે સિવાય અમદાવાદના જોધપુર વોર્ડમાં હાલ કામગીરી પ્રક્રિયામાં છે. આમ એકવીસ રોડ બનાવવાની સામે અમદાવાદ મહાનગરપાલિકા માત્ર ત્રણ રોડ બનાવવામાં સફળ થઈ છે.
અમદાવાદ શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં અમદાવાદ મહાનગરપાલિકાએ કરેલી જાહેરાત બાદ તે કામગીરી હજી પણ પૂર્ણ નથી થઈ. અમદાવાદના એક ઝોનમાં ત્રણ એવા એકવીસ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા માટેની દરખાસ્ત અમદાવાદ મહાનગરપાલિકાએ જાહેર કરી હતી, જે પૈકી અમદાવાદ શહેરમાં હજી સુધી માત્ર ત્રણ વ્હાઇટ ટોપિંગ રોડ બની ચૂક્યા છે અને ચોથો રોડ બની રહ્યો છે અમદાવાદના જોધપુર વોર્ડમાં. આ પહેલા જે ત્રણ સ્થળો પર રોડ બની ચૂક્યા તે Memnagar Gurukul, Bapunagar Anil starch mill compound અને ઈસનપુર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બન્યો. એક વર્ષની અંદર એકવીસ જેટલા સ્થળો પર બેંગ્લોરની પદ્ધતિથી વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા માટેનું આયોજન હતું અને તેની સાથે અમદાવાદ મહાનગરપાલિકાએ તે નિર્ણય પણ કર્યો હતો કે એકવીસ સ્થળો પર આ રોડ બનાવવામાં આવશે, પરંતુ પિંક ટોયલેટની જેમ આ પ્રોજેક્ટ છે તે પણ પૂર્ણ નથી થયો અને હજી ત્રણ રોડ પૂર્ણ થઈ ચૂક્યા છે. આ સિવાયના બાકી અઢાર રોડ છે તે હજી પણ પ્રગતિમાં છે. અમદાવાદ મહાનગરપાલિકાની માનીએ તો હજી પણ એક વર્ષથી દોઢ વર્ષ જેટલો સમય લાગી શકે છે જ્યારે આ વ્હાઇટ ટોપિંગ રોડ છે તે અમદાવાદના તમામ ઝોનમાં બનશે. પણ તેની વચ્ચે વર્ષ બે હજાર ત્રેવીસમાં અમદાવાદ મહાનગરપાલિકાના બે સૌથી મોટા પ્રોજેક્ટ હતા, પિંક ટોયલેટ અને વ્હાઇટ ટોપિંગ રોડ, તે પૂર્ણ થવા તો દૂર, હજી યોગ્ય દિશામાં શરૂ પણ ન થયા હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ રહી છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.